નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે સરકારી કર્મચારીઓ માટે રાહત. લોકસભા ચૂંટણી પહેલાં સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર જાહેર થશે, તેના વિશે આપણે વડે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે. તમે બંને જગ્યાએ તમે જોઈન લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ માટે ઉપયોગી બને તમામ તમામ માહિતીને સરકારી કર્મચારી બાબતે, આંગણવાડી બાબતે, Da hike બાબતે તમામ તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કે વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો. એક રિપોર્ટ પ્રમાણે હવે આશા છે કે એપ્રિલે પગારની સાથે કર્મચારી વધેલા પગાર ત્રણ મહિનાનું એરિયર્સ મળે. કેન્દ્ર સરકાર ભલે માર્ચ બે ચોવીસમાં મોંઘવારી ભથ્થા ચાર ટકાનો વધારો કર્યો, પરંતુ માર્ચ મહિનામાં કર્મચારીનું વધારેલો પગાર મળ્યો નથી. તો ડીએમાં વધારાની ડીએની વધારાની સાથે સરકાર તરફથી કોઈ સ્પષ્ટ કહી દેવામાં આવ્યું હતું કે એરિયર્સની ચૂકવણી માટે બે ચોવીસમાં પગાર પહેલો કરવામાં આવશે નહીં. ડીએ અને ડીઆર ડીએ અને ડીઆર મતલબ સરકારી કર્મચારી તથા પેન્શન મેળવવાના મોંઘવારી ભથ્થું તથા મોંઘવારી રાહતથી સરકાર તરફથી કર્મચારી મોંઘવારી ભથ્થું મિત્રો ડીએ કહેવામાં આવે છે. જ્યારે જ્યારે પેન્શન મોંઘવારી પર જ્યારે મોંઘવારી મોંઘવારી રાહતમાં એ ડી ડીઆર મળે છે. આમ સામાન્ય રીતે ડીએ અને ડીઆર બે વર્ષમાં બે વાર મળે છે. એ પહેલાં વધારો એક જાન્યુઆરીથી લાગુ થાય છે, જ્યારે બીજું જુલાઈથી લાગુ થાય છે. સાત માર્ચ વધારવાનું આવ્યું હતું મોંઘવારી ભથ્થું. કેન્દ્ર સરકાર સાત માર્ચ મોંઘવારી ભથ્થા ચાર ટકા વધારવાની મંજૂરી આપી, ત્યારબાદ તે વધી મૂળ વેતન પચાસ ટકા થઈ ગયું હતું. તે જાન્યુઆરી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ લાગુ કરવામાં આવ્યું હતું અને એક કાયદો અને એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનો મળે છે. જ્યારે ડીએ સિવાય કર્મચારીઓને એચઆરએમાં પણ વધારો થાય છે. સરકારે કહેવું છે કે ડીએ વધારવાની વધારાથી સરકારી ખજાના પર એક બાર લાખ સાઠ હજાર અડસઠ કરોડ રૂપિયા ખર્ચમાં આવશે. કેન્દ્ર સરકારે મિત્રો કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો કર્યો છે, તેનાથી સરકારી કર્મચારી પગારમાં કેટલો તફાવત આવશે આવો સમજીએ. ઉદાહરણ સમજો મિત્રો, દાખલા તરીકે કર્મચારી બીજી પગાર પંદર હજાર રૂપિયા છે, તેને અત્યાર સુધી છેતાલીસ ટકા ડીએ મળશે. જ્યારે ડીએ છ હજાર નવસો રૂપિયા પણ છે, તો ડીએ વધારો માટે પચાસ ટકા થઈ ગયું છે, એટલે કે ત્યારબાદ દરમિયાન સાડે પાંચસો રૂપિયા ડીએ મળશે. કુલ મળીને તે પગાર સાતસો રૂપિયા વધારો કરવામાં આવશે. મિત્રો, સાતસો રૂપિયા વધારો કરવામાં આવશે. આ latest update. Thank you very much watching video. Jai Hind, Jai Bharat.